Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવી project pravruti book આપવામાં આવેલી છે. તેમાં project pravruti નંબર 9 કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ, જે તમને પાના નંબર 26થી 27 ઉપર તમારી project pravruti બુકની અંદર મળી જશે, જેનું આપણે મિત્રો સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. project pravruti નંબર 9 કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ, જેની અંદર મિત્રો આપણે શું કરવાનું છે એની થોડી કાચી પાથળી સમજ મેળવીએ. મિત્રો, અહીંયા ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવે છે. અહીં તમે ફૂટપટ્ટી, કોણમાપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય જે સાધનો સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. હવે આપણે મિત્રો અહીંયા સૌપ્રથમ સાધનોનો ઉપયોગ અને એનું મિત્રો આકૃતિ સહિત આપણે લખવાના છીએ. પહેલો ક્રમ છે તો સાધનનું નામ છે માપપટ્ટી. તમે અહીંયા માપપટ્ટીની આકૃતિ દોરી શકો છો અથવા કોઈ પણ માપપટ્ટીને મિત્રો અહીંયા ચિત્ર હોય તો એને ચિપકાવી પણ શકો છો. સાધનનો ઉપયોગ તો વસ્તુની લંબાઈ માપવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. બીજું છે પારકર. તો મિત્રો પરિકર છે. અહીંયા આ પરિકર છે તો એની મદદથી શું થાય છે તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો. વર્તુળ દોરવા માટે પરિકરનો ઉપયોગ થાય છે. ત્રીજું છે દ્વિભાજક. આને મિત્રો વિભાજક કહેવાય છે. બે લીટી વચ્ચેનું મેપ જાણવા, ખૂણો માપવા માટે આ વિભાજકનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથું છે કોણમાપક. તમારી મિત્રો જે ફૂટપટ જે કંપાસ પેટી છે એની અંદર આવું કોણમાપક આવે છે, તમે જોયું હશે. એનો ઉપયોગ શું છે? તો મિત્રો ખૂણો દોરવા માટે કે દોરેલ ખૂણાનું માપ જાણવા માટે કોણમાપકનો ઉપયોગ થાય છે. પાંચમો છે કાટકોણ ત્રિકોણ. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે આવું ચિત્ર જોયું હશે તમારી કંપાસ પેટીમાં, તો એ કાટકોણ ત્રિકોણનું છે. એનો ઉપયોગ શું છે? તો ખૂણાઓ માપ સાથે ઝડપી દોરવા માટે, બરાબર? ખૂણાના માપ સાથે ઝડપી દોરવું હોય તો કોણ માપક કાટકોણ ત્રિકોણનો ઉપયોગ થાય છે. લઘુકોણ ત્રિકોણ. મિત્રો અહીંયા લઘુકોણ ત્રિકોણ પણ તમે જોયો હશે, આવું તમારી કંપાસ પેટીમાં આપેલું હશે, તો એના માટે ખૂણો માપ સાથે ઝડપી દોરવા માટે પણ ઉપયોગ થાય છે. હવે આના સિવાય તમે બીજું શું કંપાસ પેટીમાં રાખો છો એ પણ લખવાનું છે. જેમ કે પેન્સિલ છે, બરાબર? તો તમે મિત્રો સાધન કહેવાય પેન્સિલ, પેન્સિલનું ચિત્ર અને શાના માટે? તો લખવા માટે પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ.
રબર, તો રબર શાના માટે? એનું ચિત્ર દોરી અને રબર છે એ કોઈ પણ ભૂલ થઈ હોય તો વસ્તુને પૂછવા માટે રબરનો ઉપયોગ કરીએ છીએ. પછી સંચો, તો સંચાનું ચિત્ર દોરવાનું છે અને સંચો તો કે ભાઈ પેન્સિલની અણી કાઢવા માટે સંચાનો ઉપયોગ કરીએ છીએ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે આકૃતિ સહિત દોરી અને તમારું કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ અને તેના ચિત્રો તમે દોરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ તમારી સહી કરવાની છે, વાલીની સહી, તારીખ આવશે અને શિક્ષકની સહી કરવાનું ન ભૂલતા. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે. જેથી કરી મિત્રો ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.